સુરતના અલથાણ ખાતે ખટોદરા પોલીસ સ્ટેશનથી વિભાજિત કરી અને જનભાગીદારીથી રૂપિયા 2 કરોડના ખર્ચે નવનિર્મિત ઇકો ફ્રેન્ડલી અલથાણ પોલીસ સ્ટેશનનું લોકાર્પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું હતું. નવા અલથાણ પોલીસ સ્ટેશનના કારણે ભીમરાડ, વેસુ, ભરથાણા, સરસાણા અને અલથાણના ગામો સહિતના વિસ્તારોમાં રહેતા 2.5 લાખથી વધુ નાગરિકોને પોલીસ અને ન્યાય સેવા સુલભ બનશે. આ તકે વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે અલથાણનું નવું પોલીસ સ્ટેશન ગૃહ વિભાગની જનસેવાના પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. જનહિતમાં કાયદો, ન્યાય વ્યવસ્થાની જાળવણી માટે બનેલા આ પોલીસ સ્ટેશનમાં આવવાની જરૂર ન પડે એવા સભ્ય, શિસ્તબદ્ધ અને ગુનારહિત સમાજનું નિર્માણ કરવામાં આપણે સૌ યોગદાન આપીએ.
સાહેબ, સામાન્ય રીતે તમને કદાચ કોઈ બીજા રાજ્યોમાં, કદાચ કોઈ બીજી જગ્યા પર આ પ્રકારનું વર્તન ને આ પ્રકારનો સહયોગ કદાચ જ મળી શકે. સામે ચાલીને એક એક વ્યવસ્થાઓ કઈ રીતે થઈ શકે એ આ પોલીસ સ્ટેશન આવનારા દિવસોમાં દેશભરના જિલ્લાઓ માટે, શહેરો માટે એક ઉત્તમ ઉદાહરણ સાબિત થવાનું છે. એક પોલીસ સ્ટેશનની અંદર પીઆઈ, સેકન્ડ પીઆઈ, પીએસઆઈ, તમામ સ્ટાફ, આજના સમયની સૌથી મોટી સમસ્યા સાયબર ક્રાઇમ, સાયબર ક્રાઇમને ફેસ કરી શકે તે માટે વ્યવસ્થિત વ્યવસ્થાઓ. અને હવે આદરણીય મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પોલીસ દળમાં મહિલાઓને ખૂબ મોટી તક આપી અને ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ જ્યારે પોલીસની અંદર ફરજ બજાવતા હોય, એ બી કોઈની દીકરી છે, એ બી કોઈની બહેન છે. આપણે માત્ર એને ખાખી વર્દી તરીકે પોલીસ જોઈએ છે, પરંતુ એ બી એક મહિલા કોઈની દીકરી અને બહેન છે, એની વ્યવસ્થિત રીતે પોલીસ સ્ટેશનની અંદર વ્યવસ્થાઓ થઈ શકે અને એની સાથે સાથે મહિલાઓ માટે એક સ્પેશિયલ રૂમ બનાવવો અને સંપૂર્ણ વ્યવસ્થાઓ એની અંદર ઊભી કરવી, બાળકો રમી શકે તે માટેની બી વ્યવસ્થા બહાર ખુલ્લા મેદાનમાં કરવામાં આવે. એટલે આ બહેનો હવે આવનારા દિવસોમાં પોતાના નાના બાળક જોડે જો પોલીસ સ્ટેશનમાં ફરજ અદા કરવા આવે તો એને કોઈ તકલીફ ના પડે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી. સંપૂર્ણ સોલાર આધારિત પોલીસ સ્ટેશન બનાવવું, એટલું જ નહીં, પ્લાસ્ટિક ફ્રી પોલીસ સ્ટેશન બનાવવું. પોલીસ સ્ટેશનના કોન્ફરન્સ રૂમની અંદર ક્યાંય બી પાણીની બોટલ ચારે તરફ તમને ના મળે, એ દ્રશ્ય જ્યારે જોવા મળે તો કેવો આનંદ થાય એક નાગરિક તરીકે. અને સંપૂર્ણ પોલીસ સ્ટેશનની અંદર કાચની બોટલોનો ઉપયોગ કરીને ઓછામાં ઓછું પ્લાસ્ટિક અને પ્લાસ્ટિક જ ના વાપરવું પડે તેવી વ્યવસ્થાઓ બનાવવા માટેનું આખી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી. રેન હાર્વેસ્ટિંગ સિસ્ટમ, પાણી બચાવવા માટે આખા પોલીસ સ્ટેશનમાં ચારેય દિશામાંથી એ પ્રકારની ટેકનિકલ વ્યવસ્થા કરવામાં આવી કે એક જ જગ્યા પર પાણી જાય ને બધું જ પાણી બચે. એનો ઉત્તમ ઉદાહરણ અલથાણ પોલીસ સ્ટેશન દ્વારા આજે એક પુરવાર.